નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પત્રકાર એકતા પરિષદની પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની મિટિંગ યોજાઈ. પ્રદેશ અધ્યક્ષ, ઝોન પ્રભારી, પ્રદેશ મહામંત્રી અને પ્રદેશ મંત્રીની હાજરી. 25 ઓગસ્ટ સાંજે 4 કલાકે પંચમહાલ જિલ્લાના હાલોલ, ઘોઘંબા તાલુકાની સંયુક્ત મિટિંગ પ્રભારી શ્રી ફિરોજભાઈની ઓફિસવાળા બિલ્ડિંગમાં યોજાઈ હતી. ઉપસ્થિત પ્રદેશ આગેવાનો અને તાલુકાના પત્રકારોની બેઠકમાં પત્રકાર એકતા પરિષદનો સંગઠનાત્મક કાર્યક્રમની રૂપરેખા સાથે તાલુકા કારોબારીની રચના, સભ્યપદના ફોર્મ ભરવા તેમજ જિલ્લા અધિવેશનનું આમંત્રણ એમ ત્રિવિધ કાર્યક્રમનું માર્ગદર્શન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા દ્વારા આપી તાલુકા સંગઠનની રચના કરતા નવા પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રીઓની નિયુક્તિ સર્વાનુમતે કરવામાં આવી હતી. મિટિંગના અંતે તમામ પત્રકારો, હોદ્દેદારોએ નાસ્તાની મિજબાની માણી હતી અને તમામ પત્રકારોના ફોર્મ ભરી અધિવેશનમાં લાવવા નવનિયુક્ત પ્રમુખે ખાતરી આપી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.